નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 11 એપ્રિલ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપને સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન નંબર 1, અમેરિકાએ કયા દેશની સેનાને વિદેશી આતંકવાદી સંગઠન તરીકે જાહેર કર્યું છે? તો કયા દેશની સેના છે તે? ઈરાન. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, ઈરાન દેશ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનની રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સને વિદેશી આતંકવાદી સંગઠન તરીકે જાહેર કર્યું છે અને વિશ્વમાં આ રીતે પ્રથમવાર બન્યું છે કે જ્યારે કોઈ દેશની સેનાને વિદેશી આતંકવાદી સંગઠન તરીકે જાહેર કરવામાં આવ્યું હોય. તો ઈરાન દેશની સેનાને વિદેશી આતંકવાદી સંગઠન તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તો આપ મેપમાં દેખો ઈરાન, આ છે ઈરાન. અને ઈરાનના પાડોશી દેશ તરીકે આપણે જોઈએ તો Afghanistan, Pakistan, Turkmenistan, Iraq, Kuwait, Qatar વગેરે દેશ તેના પાડોશી દેશ તરીકે આવે છે. અને હવે આપણે જાણીએ ઈરાનનું કેપિટલ કયું છે. ઈરાનનું કેપિટલ છે તહેરાન. અને કરન્સીની જો વાત કરવામાં આવે તો રિયાલ એ ઈરાનની કરન્સી છે અને વર્તમાનમાં પ્રેસિડેન્ટ છે હસન રૂહાની. હસન રૂહાની. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, તાજેતરમાં ભારતે કયા દેશમાંથી સીઆરપીએફની હટાવી લીધી છે? કયા દેશમાંથી સીઆરપીએફની એક ટુકડી હટાવવામાં આવી છે? તો લિબિયા. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, લિબિયા. લિબિયામાં શાંતિ માટે તૈનાત કરવામાં આવી હતી સીઆરપીએફની એક ટુકડી, પરંતુ ત્યાં હાલાત વધુ ગંભીર થયા અને ખરાબ હાલાત થવાથી ત્યાંથી સીઆરપીએફની એક ટુકડીને પરત બોલાવી લેવામાં આવી છે ભારત દેશમાં, અને એ આપણા દેશની સીઆરપીએફની ટુકડી હતી ત્યાં.
અને સીઆરપીએફની વિશે વાત કરી દઈએ તો તાજેતરમાં જ 9 એપ્રિલના દિવસે સીઆરપીએફે 54મો વીર દિવસ મનાવ્યો છે. તાજેતરમાં જ 9 એપ્રિલના રોજ. સીઆરપીએફની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1939માં તેની સ્થાપના થઈ હતી અને દિલ્હીમાં હેડક્વાર્ટર્સ આવેલું છે તેનું. અને તેના હેડ કોણ છે? પ્રેઝન્ટ ટાઈમમાં સીઆરપીએફના હેડ કોણ છે? તો રાજીવ રાય ભટનાગર એ તેના હેડ છે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો પ્રશ્ન કે તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે બોલ્ડ કુરુક્ષેત્ર 2019 નામનો સંયુક્ત સૈન્ય અભ્યાસ આયોજિત કરવામાં આવ્યો છે? કયો દેશ છે તે? સિંગાપુર. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે, સિંગાપુર સાથે. તાજેતરમાં ભારત અને સિંગાપુર વચ્ચે બોલ્ડ કુરુક્ષેત્ર 2019 નામનો સંયુક્ત સૈન્ય અભ્યાસ શરૂ થયો છે. અચ્છા, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયાથી એ બની જાય કે આ અભ્યાસ એટલે કે બોલ્ડ કુરુક્ષેત્ર 2019 નામનો સંયુક્ત સૈન્ય અભ્યાસ એ ક્યાં આયોજિત કરવામાં આવે છે? તો ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે 8 એપ્રિલથી લઈને 11 એપ્રિલ સુધી આ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું નામ રાખવામાં આવ્યું છે બોલ્ડ કુરુક્ષેત્ર 2019. આને સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ કે સંયુક્ત સૈન્ય અભ્યાસ આફ્રિકન લાયન 2019 એ કયા બે દેશ વચ્ચે યોજાયો છે તાજેતરમાં? મોરક્કો અને અમેરિકા વચ્ચે. ક્યાં યોજાયો છે? તો મોરક્કોમાં. ત્યારબાદ આપણે ચર્ચા કરી લઈએ કે ભારત અને શ્રીલંકા વચ્ચે મિત્ર શક્તિ નામનો યુદ્ધ અભ્યાસ યોજાયો હતો. ત્યારબાદ આપણે જોઈએ કે 1 જુલાઈ 2019થી શ્રીલંકામાં વેસ્ટર્ન શિલ્ડ અભ્યાસ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં 5000થી પણ વધુ સૈનિકો ભાગ લેશે. સંપ્રતિ યુદ્ધ અભ્યાસ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે યોજાયો હતો. એ ક્યાં યોજાયો હતો? તો બાંગ્લાદેશના તંગેલ ખાતે. મૈનામતી યુદ્ધ અભ્યાસ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે યોજાયો હતો, એ પણ ત્રિપુરા બોર્ડર પર. તો આટલું આપ યાદ રાખી દેજો. સાથે સાથે હવે આપણે જાણીએ કે બોલ્ટ કુરુક્ષેત્ર 2019 નામનો સંયુક્ત સૈન્ય અભ્યાસ એ ભારત અને સિંગાપુર ખાતે આયોજન કરવામાં આવે છે. તો આપણે જાણી લઈએ કે સિંગાપુરનું કેપિટલ છે સિંગાપુર સિટી અને ચલણ એટલે કે કરન્સી સિંગાપુર ડોલર અને પ્રેસિડેન્ટ છે હલીમા યાકોબ.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે આઈમા એવોર્ડ 2019માં એન્ટરપ્રિન્યોર ઓફ the year ખિતાબ એ કોણ જીત્યું છે? તો સાચો જવાબ આવશે option B Sanjeev Bajaj. Option B એ સાચો જવાબ રહેશે. આપ જાણતા હશો કે બજાજ ફાઇનાન્સ જે છે, બજાજ ફાઇન્સર્વ, તેના એમડી છે સંજીવ બજાજ અને તેઓને તાજેતરમાં આઈમા એવોર્ડ 2019માં એન્ટરપ્રિન્યોર ઓફ the year ખિતાબ જીત્યો છે તેમને. હવે આપણે જાણી લઈએ કે ઓપ્શન એમાં જે નામ લખવામાં આવ્યું છે ડૉક્ટર રાજેન્દ્ર જોશી. ડૉક્ટર રાજેન્દ્ર જોશીને તાજેતરમાં જ, એટલે કે થોડા દિવસો પહેલાં જ એમણે પ્રવાસી ભારતીય સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ એ પણ યાદ રાખી દેજો. અને તેઓ સ્વિટ્ઝરલેન્ડમાં રહે છે અને એક વૈજ્ઞાનિક છે, એ પણ આપ યાદ રાખી દેજો. તેઓને તાજેતરમાં જ પ્રવાસી ભારતીય સન્માનથી સન્માનિત કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ ઓપ્શન સી અમર્ત્ય સેન. અમર્ત્ય સેનને તાજેતરમાં જ, કે જેઓ એક મહાન અર્થશાસ્ત્રી છે અને તેમને તાજેતરમાં જ બોડેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે, કે જે ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલયે સન્માનિત કર્યા છે તેમને. અને અમર્ત્ય સેનને અર્થશાસ્ત્ર ક્ષેત્રે નોબેલ પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલ છે. ક્યારે? 1998માં. આપ એ પણ ખાસ યાદ રાખી દેજો. અને સાથે સાથે આપના માટે આજે કરંટ અફેર્સના જે વિડીયો બને છે તેના પાછળ દિવસની 4થી 5 કલાકની મહેનત લાગે છે અને ત્યારબાદ એક નાનકડો વિડીયો 10થી 15 મિનિટનો વિડીયો તૈયાર થાય છે. તો અહીં આગળ આપને હું જણાવી દઉં કે આપની એટલી તો ફરજ બની જાય છે કે લાઈક જરૂર કરીએ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરીએ કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે મહેનત કરીને નવા નવા પ્રશ્નો શોધીને આપને કરંટ અફેર્સ પૂરું પાડીએ કે જેથી આપ પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવી શકો. તો પ્લીઝ મિત્રો, એક શેર જરૂર કરજો, એક લાઇક પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે જેથી અમને પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ વિડીયો અમે બનાવતા રહીએ. તો હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન. નીચેનામાંથી ટિકટોક એપ પર પ્રતિબંધ કોને લગાવ્યો છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ મદ્રાસ હાઈકોર્ટે. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. અને મદ્રાસ હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે રાજ્ય સરકારને કે ટિકટોક એપ પર પ્રતિબંધ લગાવવામાં આવે. અચ્છા, તેનું કારણ શું છે તે પણ આપણે જાણી લઈએ સાથે સાથે.
તો એક વરિષ્ઠ અને સમાજસેવી વકીલ કે જેમનું નામ છે મુથુ કુમાર, તેમને એક યાચિકા દાખલ કરી હતી મદ્રાસ હાઈકોર્ટમાં અને જણાવવામાં આવ્યું હતું કે ટિકટોક એપથી અશ્લીલ સામગ્રીનો પ્રચાર પ્રસાર થાય છે તેવો તેમણે આરોપ લગાવ્યો હતો અને એક યાચિકા દાખલ કરી હતી મદ્રાસ હાઈકોર્ટમાં. અને મદ્રાસ હાઈકોર્ટે વિચાર કરીને ટિકટોક એપ પર પ્રતિબંધ લગાવવાનો નિર્દેશ આપી દીધો છે રાજ્ય સરકારને. તો હવે આપણે જાણી લઈએ કે મદ્રાસ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો મદ્રાસ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે વિજય કમલેશ તાહિલ રમાણી. વિજય કમલેશ તાહિલ રમાણી એ મદ્રાસ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. હવે આપણે જાણી લઈએ કે મદ્રાસ એ કયા શહેરનું જૂનું નામ છે? તો ચેન્નઈ. અને ચેન્નઈ એ તમિલનાડુનું કેપિટલ છે, એ પણ આપ યાદ રાખી દેજો. અને મુખ્યમંત્રીનું નામ છે ઈ કે પલાનીસ્વામી. ગવર્નર કોણ છે? બનવારીલાલ પુરોહિત એ તમિલનાડુ રાજ્યના ગવર્નર છે. હવે આપણે જાણી લઈએ મહત્વના પ્રશ્નો. તમિલનાડુથી લઈને આંધ્રપ્રદેશ સુધીનો તટ એ કયા નામે ઓળખાય છે? કોરોમંડલ. એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે, આપ ખાસ યાદ રાખી દેજો. તમિલનાડુથી લઈને આંધ્રપ્રદેશ સુધીનો વિસ્તાર કોરોમંડલ તરીકે ઓળખાય છે. કેરળ તટ કયા નામે ઓળખાય છે? તો કેરળ તટ તરીકે જ. ગુજરાતથી કેરળ સુધીનો તટ કયા નામે ઓળખાય છે? કોંકણ. આપ આ પણ યાદ રાખી દેજો ખાસ. આગળનો પ્રશ્ન જોઈએ આપણે, નીચેનામાંથી કયા દેશ સાથે ભારતે સુરક્ષા અને રક્ષા ક્ષેત્રે સહયોગ વધારવા માટે સમજૂતી કરી છે? કયા દેશ સાથે? તો ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, શ્રીલંકા સાથે. ઓપ્શન એ, શ્રીલંકા સાથે સમજૂતી કરવામાં આવી છે તાજેતરમાં જ ભારત દ્વારા સુરક્ષા અને રક્ષા ક્ષેત્રે સહયોગ વધારવા માટે. તો આપ મેપમાં દેખો, આ છે શ્રીલંકા. શ્રીલંકા એક ટાપુ દેશ છે અને ભારતના પાડોશી દેશ તરીકે પણ તેને ગણવામાં આવે છે. હવે આપણે જાણીએ શ્રીલંકા વિશે વધુ માહિતી. શ્રીલંકામાં કેપિટલ છે બે, એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે તેનું જયવર્ધનપુરે કોટે, જ્યારે કોમર્શિયલ કેપિટલ છે કોલંબો. રાષ્ટ્રપતિનું નામ છે મૈત્રીપાલા સિરિસેના, એ શ્રીલંકાના રાષ્ટ્રપતિ છે. અને પ્રાઇમ મિનિસ્ટરની જો વાત કરવામાં આવે તો રાનિલ વિક્રમાસિંઘે એ શ્રીલંકાના પ્રાઇમ મિનિસ્ટર છે.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે સરકારે નીચેનામાંથી કઈ કંપનીના 1150 કરોડ રૂપિયાના શત્રુ શેર વેચ્યા છે? તો તે કંપનીનું નામ કયું છે? ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, વિપ્રો. હવે આપણને પ્રશ્ન એમ થાય કે શત્રુ શેર એટલે શું? તો કોને કહેવાય શત્રુ શેર? તો જે લોકો પાકિસ્તાન અને ચીનના હતા અને જ્યારે આપણે તેઓની સાથે યુદ્ધ થયું અને તે આપણો દેશ છોડીને જતા રહ્યા અને તેમના જે કંપનીમાં એટલે કે શેર કંપનીઓમાં શેર હતા તે ત્યાં જ રહી ગયા, એટલે આપણે તેમણે ઓળખીશું શત્રુ શેર તરીકે. અને હવે ભારત સરકારે નિર્ણય લીધો છે કે વિપ્રો કંપનીના 1150 કરોડ રૂપિયાના જે શેર હતા તે શત્રુ શેર તેમણે વેચ્યા છે. કયા નિયમ આધારે? તો એનિમી પ્રોપર્ટી એક્ટ 1968 મુજબ શત્રુ સંપત્તિને આ વેચવામાં આવી છે. એ પણ આપ ખાસ યાદ રાખી લેજો, એનિમી પ્રોપર્ટી એક્ટ 1968 મુજબ. એલઆઈસીના નવા એમડી કોણ બન્યા છે? તો સાચો જવાબ આવશે વિપિન આનંદ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. હવે આપણે વાત કરીએ, એલઆઈસી એક પ્રસિદ્ધ ઇન્સ્યોરન્સ કંપની છે, લાઈફ ઇન્સ્યોરન્સ કંપની, જેનું હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે અને સ્થાપના કરવામાં આવી હતી તેની 1 સપ્ટેમ્બર 1956ના રોજ. અને તેના માલિક કોણ છે? તો ભારત સરકાર સંપૂર્ણ રીતે એલઆઈસી ઓફ ઇન્ડિયાની માલિક છે. હવે આપણે જાણી લઈએ લાસ્ટ વિડીયોનો પ્રશ્ન કે તાજેતરમાં સ્વદેશી રૂપથી બનેલી કઈ તોપને ભારતીય સેનામાં સામેલ કરવામાં આવી છે? તો ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, ધનુષ. અને મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચો જવાબ આપ્યો હતો પ્રશ્નનો. તમામનો હું આભાર માનું છું અને આજે કોમેન્ટ બોક્સમાં તેનાથી પણ વધુ સ્ટુડન્ટ્સ સાચો જવાબ આપે તેવી અપેક્ષા પણ રાખું છું. પ્રશ્ન 2માં જોડકા પૂછવામાં આવ્યા હતા, તે તમામના સાચા જવાબ આપ જોઈ શકો છો સ્ક્રીન પર. હવે જોઈએ આપણે આજનો પ્રશ્ન. તાજેતરમાં ભારતે કયા દેશમાંથી સીઆરપીએફની એક ટુકડીને હટાવી લીધી છે?
સાચો જવાબ આપ પસંદ કરીને કોમેન્ટ બોક્સમાં આપનો જવાબ જણાવશો. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2 કે જે જોડકા સ્વરૂપે હોય છે. તો અહીં આગળ આપ જોઈ શકો છો એ અને બી વિભાગ. આપને જણાવવાનું રહેશે કે યુપીએસસીના ચેરમેન પ્રેઝન્ટ ટાઈમમાં કોણ છે. બી વિભાગમાંથી સાચું નામ પસંદ કરીને જોડજો. ત્યારબાદ જીપીએસસીના ચેરમેનનું નામ, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, આરબીઆઈના ગવર્નર કોણ છે, મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે અને રેલવે બોર્ડના અધ્યક્ષ પ્રેઝન્ટ ટાઈમમાં કોણ છે, તે તમામ જવાબ બી વિભાગમાંથી આપ શોધીને સાચા જવાબ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.